નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયા એકસો છત્રીસ વિધાનસભા પેટાચૂંટણીમાં અપક્ષના ઉમેદવાર તરીકે મધુભાઈ શ્રીવાસ્તવ અને તેમની દીકરી નિલમબેન શ્રીવાસ્તવ જેઓ ખંધા રોડ પર આવેલ વિજયશ્રી હનુમાનજી સંસ્કાર કેન્દ્ર બજરંગબલીના આશીર્વાદ લીધા, ત્યારબાદ તેમના સમર્થકો સાથે ધીરજ ચોકડી પોતાના કાર્યાલય પરથી રેલી સાથે વાઘોડિયા સેવા સદન ખાતે પહોંચી અપક્ષ ઉમેદવાર તરીકે મધુભાઈ શ્રીવાસ્તવ તેમજ નિલમબેન શ્રીવાસ્તવે પણ અપક્ષ ઉમેદવારી પત્ર ભર્યું.
જી બેન, આજે મધુભાઈ શ્રીવાસ્તવ આજે અપક્ષ ઉમેદવાર ફોર્મ ભરવા જઈ રહ્યા છે.
આજે અમે તારીખ અઢાર ચારના રોજ જે વિજય મુહૂર્ત છે એમાં અમે વાઘોડિયા મામલતદાર કચેરીમાં જઈને અમે અપક્ષ ઉમેદવારીનું ફોર્મ ભરી રહ્યા છીએ.
મેડમ, વાઘોડિયામાં બી ત્રિપાંખિયા જંગ લડાઈ રહી છે, શું કહેશો એ બાબતે?
દેખો, એ તો જનતા નક્કી કરશે કે કોને વોટ આપવો છે અને કોને નથી આપવો. અમે અમારું ઘર અગિયાર મહિના માટે ભાડા પર આપ્યું હતું. હવે ભાડું ભાડુઆતે ઘરને કેવી રીતે ચલાવ્યું એ પ્રજા અને જનતા જાણે છે અને એનો જવાબ એ જે ઘરના માલિકો છે એ જ નક્કી કરશે કે આપણે ફરી એ ભાડુઆતને આપવાનો છે કે જે ઓરિજિનલ એમના જે રખવાલા હતા એમને રખ આપવાનો છે.
બેન, જે રીતે વચ્ચે રાજકોટમાં બી પુરુષોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજ દ્વારા ટિપ્પણી કરવામાં આવી, શું કહેશો?
દેખો, એની માટે તો જે ચાલી રહ્યું છે અને એમની ચર્ચા વિચારણા જે બધી થઈ રહી છે અને પ્રજા એનું નક્કી કરશે, એમાં અમે કંઈ જવાબ નથી આપી શકતા.
ફોર્મ ભરવા એટલા માટે જઉં છું, એક જ વર્ષમાં ચૂંટણી આવી છે. ખરેખર તો પાંચ વર્ષમાં ચૂંટણી આવી જોઈએ અને પ્રજાએ, મતદારો, ભાઈઓ, બહેનો, વડીલોએ ભાજપને કોંગ્રેસ વિરુદ્ધ તમને વોટ આપીને ચૂંટાઈ લાવેલા વિકાસના કામ માટે, ચૂંટાઈ લાવેલા લોકોને રોજીરોટી મળે, તમને ચૂંટાઈ લાવ્યા એના માટે કે રોડ રસ્તા બને, સારા આરોગ્યનું કામ થાય, શિક્ષણ ક્ષેત્રનું કામ થાય, એના માટે ચૂંટાવી લાવેલા. તમે તો એક જ વર્ષમાં રાજીનામું આપી દીધો અને ચૂંટણી આવી છે. તો ચૂંટણી આવે છે અને ચૂંટણી પેટા ઇલેક્શન આવ્યું છે, એમએલએનું પેટા ઇલેક્શન આવ્યું છે, જેને ધારાસભ્ય કહેવાય છે. આ પેટા ઇલેક્શનના અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બી મને મળીને ગયા અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ બી એવું કીધું કે મધુભાઈ, ઉપરની સીટ, સંસદની સીટ પર તમે સહકાર આપજો. મેં જાય બિના સંકોચે મેં કીધું કે ચોક્કસ મારી લડત સંસદ સભ્ય સાથે હતા, એ સંસદ હટી ગયા અને બીજા સંસદ લાયા છો, તો ચોક્કસપણે હું સહકાર આપીશ. ઉપરના વોટ પર તમને ભારતીય જનતા પાર્ટીને સહકાર આપીશ અને હું અપક્ષ લડવાનો છું. અને અપક્ષ લડવાનો એટલા માટે કે મારા વાઘોડિયા ભાઈઓ, બહેનો, વડીલોના શિક્ષણ ક્ષેત્રના કામ બાકી છે, રોજીરોટીના કામ બાકી છે, વિકાસના કામો બાકી છે અને મોટામાં મોટું પાણીનું પ્રશ્ન કે જે પાણીનો પ્રશ્ન વાઘોડિયા તાલુકામાં નર્મદા ગામના પાણીનો પ્રશ્ન ખરેખર ગામોમાં પહોંચ્યા નથી, પાણી પેસરથી નથી પહોંચતું. વાઘોડિયાના આજુબાજુ બનેલી સોસાયટીઓને નર્મદાનું પાણી પહોંચાડવાનું છે, એ પ્રશ્ન બાકી છે. વાઘોડિયાના અંદર ગેસ કનેક્શન બાકી છે. વાઘોડિયા બપોરના અંદર ગેસનું ચાલુ કરાયું છે, પણ ગામે ગામ ઘેર ઘટતું ગેસ કનેક્શન એ બી બાકી છે. એ કામ પૂર્ણ કરવા માટે જ એક વર્ષના અંદર ચૂંટણી આવી છે અને ચૂંટણી આવી છે અને લોકોના વિકાસ કામ કામ કરવાના છે, એના માટે હું લડી રહ્યો છું અને લડીશ ને જીતવાનો નક્કી, જીતીને લોકોના જે પ્રાણ પ્રશ્ન કામ, વિકાસોના, પાણીના પ્રશ્ન, ગેસના પ્રશ્ન, રોજીરોટીના પ્રશ્ન, ઉદ્યોગના પ્રશ્ન, શિક્ષણ ક્ષેત્રના પ્રશ્નો, એ બધા કામ બાકી છે, પૂર્ણ પરિપૂર્ણ કરીશ એ ખાતરી આપું છું.